જો ભાઈ સગન, એટલે આપણા પકાન તેથી મારવા ન ગયા તો તેથી હારું મારું ચપ્પલ એક ના પડ્યું રહ્યું છે.
બોલ મગન. અરે ભૂકા કાઢી નાખ્યા. એક પડ્યું રહ્યું.
હા, ઉતાવળમાં પછી ભાગ્યા એટલે
એટલે તારા ધંધા જ આવા ને આવા ભલામણ.
પણ ન પછી ઉતાવળમાં ખબર રહે.
ઈ સાબિતી કહેવાય, તને ખબર છે? એની ઉપરથી આપણે પકડાય જાય.
પછી ચપ્પલ ભલે ના પડ્યું પણ પકાનો ઘા કાઢી લીધો કે દુની દાય હતી મારે.
હા તો કાઢ્યો, પણ હવે આ ચંપલ ક્યારેક તકલીફ ઊભી કરશે.
એવું છે, મેં તો હબહબાટી બોલાવી દીધી.
હા હા હબ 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 નીકળ્યો.
એ નીકળ્યો ભલે જાતો ચપ્પલ જો મારું ટીંગાતું લાગે.
એટલે સગન મગન
હા બોલ બોલ પક્કા.
બોલો ભાઈ પકા, તો શું કરે નવરા નવરા
કેમાં પાણા ઉપર ચડીને બેઠા?
હા થોડીક ટાઢ હતી ને એટલે અહીં તડકે બેઠા.
બેઠા છે બે. હા,
આના જૂના સંપલ છે, આ તે ક્યારે નવા લીધા?
એટલે આજ જ લીધા પકા.
તાર નંબર કેટલો?
મારા નંબર 8 છે.
8.
હા,
આ એક પગમાં નાખ દો,
કેમ પકા?
પગમાં નાખ.
થઈ રહ્યું. એટલે
તારું તારી તે તમે જતા ઓલા કોથળામાં પૂરીને મને માર્યો.
એટલે પણ એટલે પક્કા
ત્રીજું કોણ હતું? હલતા નહીં. ત્રીજું કોણ હતું?
હલો, પણ સાંભળ સાંભળ, મારવામાં કોણે માર્યો, ક્યારે માર્યો, શું વાત છે?
ત્રીજું કોણ હતું? હાલો છે ઘર દેખાડો. હાલ હાલ હાલ, મોટ થાવ બે,
હાલ બાબાને ઘરે લઈ જવું પડશે સગન.
મોટ થાવ ને, ન કરે મને.
ઓલા ઓલા ટીલા બાબા હતા, ટીલા બાબા, ટીલા બાબા.
હાલો હાલો, તમારું બે આમ
હા મારતા રે, ટીલા બાબા હતા.
ચાલો રો,
એટલે એને નહોતા, ઓલો બાબો હતો Tihlo.
હવે રેવા દે હવે હમણાં તો.
હું રહેવા દે, હું વાત આમ
પણ મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. ઓલા ટીલા બાબાની સોડી હાટુ ટીલા બાબાએ તને માર્યો. હવે તો અમને દાવા દે, ન કરે અમને મારશે.
લે બોલે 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 પાછો
મગના મગના, પાછો માર, પાછો માર. આ મને મારશે, પાછો માર તું આય.
અરે બહુ માર્યા છે,
કેમ ભાગે?
મારી મારી હોર કાઢ નાખ્યા.
ક્યાં જવું તારે? હે મોટ થાવ, મોટ થાવ.
હા પણ મારે જ છે એમે.
બાભો મારે કે નો મારે, પણ હું મારતો મારતો જ લઈ જાય. મોટ થાવ ને છોકરા જેવા.
હાલ એવો ન રહેવા દીધો. હવે મારી દીકરીનું કોઈ દી નામ ન લે, આમો ન મળે
મોટ થાવ, કાઢ્યું ને
ટીહલા દાદા,
એવો ભાંગી નાખ્યો છે આજ.
બાપલો કાઢ્યો.
ટીહલા દાદા,
મોટ થાવ.
એટલે આવ છું, આવ છું.
હા ટીહલા દાદા બહુ માર્યા પકાયા.
પગના બગના બે સાઈડ કોથળામાં કાઢ્યો.
એટલે રવા દે, રવા દે, રવા દે, રવા દે.
આ રેવા દો, આ હું છે, હું છે?
એટલે બાબાને ચાલો, બાબાને ચાલો.
હે
પણ આ હું છે બાજુ આવ્યા છો?
એક પગ તો ભાંગી નાખ્યો, બીજો ભાંગી નાખીએ પછી ઘોડીએ હાલવું પડશે.
પકડવા નક બેન. લે તમે
એટલે પણ એટલે આને
એટલે
હું
સમજાય ને
પણ આ છે હું?
સમજાવો કેવો માર્યો
એટલે વાત તો કર પણ.
કોથળામાં પૂરીને તઈને મને સમજો એવો માર્યો, એવો માર્યો ને બધું દુખે થઈ ગયું.
તો કોકના શાળા નો કરાય કોકના.
પણ આ કોણ છે?
આ ઓલો પકલો.
આ પકો.
હા,
પણ હું મારો વાઘ હતો, કોથળામાં પૂરીને હબ હબાયો મને.
ઈમ નીમ કોઈ મારે.
હું હતો વાઘ
વાઘ વિના કોઈ અગરબત્તી નો કરે ને.
મારી દીકરીને જ્યાં હોય ને ઊભી રાખે અને જ્યાં હોય ને મીઠી મીઠી વાતો કરે, એ મારી દીકરી છે.
ક્યાં છે? બોલાવો પેલા એને સામે બોલાવો.
ઓલા પોપૈયા
બોલાય
એ બોલાવ બોલાવ, શાંતિ રાખો, બોલાવશું.
પાસે નહોતો વાત કરતો, પોપૈયા.
પોપૈયાના દીકરા બે મુગા રહી ગયો,
આ શીતલ, આન કોરાય બેટા, જલ્દી
ઓલાને જવા ન દેતો એ કઈ.
હલકીના ઊભા રહી ગયો એને.
હટ.
હો આવી, આય આય બેટા, આઈ જા, આઈ જા. હમણાં ઊભા રહો હમણાં.
પણ એલા હું છે પકા?
એ છોકરી પર હાથ નો ઉપાડતો.
એઠો બે ને
ઉભા રહ્યો, મૂંગા રહેજો, ઘડીક બોલતા ને. એટલે મેં તને ક્યારે બોલાવી?
ના ના
મેં તને મળવા બોલાવી? મેં કીધું મેં તને ક્યારે ફોન કર્યો?
ના.
આ સગન મગને મને કીધું.
તો પોપૈયા પાસે કોણ હતું?
અમે સાંભળ્યું.
અરે એમાં એવું નથી, તમે બધાય સાંભળો મારી વાત.
હું કહેતી હતી પહેલા જ.
બોલ ને સાંભળે, એને બોલવા દે.
બાપા સાંભળો, હું કહું છું કે પકો મને પહેલેથી પસંદ કરતો જ નથી. મને પકો ગમે છે, પક્કાને હું નથી ગમતી બાપુ.
અરે તારી જાતની શીતલી.
અને બાપુ મને પક્કા સિવાય કોઈ ગમતું જ નથી. મને પક્કા હારે જ પ્રેમ છે. હું લગ્ન કરીશ ને તોય પક્કા હારે જ કરીશ.
એટલે ભાઈ આમાં તારો વાંક નથી, મારી દીકરીનો જ વાંક છે.
આ તમારી આબરૂ ન જાય ને એના ખાતિર મેં આવું કર્યું. ભલે આપણે ગમે એટલો વેર હોય, ગમે એટલી દુશ્મની હોય, પણ હું આવું પગલું ન ભરું.
તું વેરનું સંભાળી ને મારે હજુ ધોકા ઉલળ છે.
પણ હું શું કહું
હું
નહીં બાપુ,
રે,
વેર નથી ભૂલાય એવો.
શાંતિ રાખીને.
હવે એ બધું ભૂલી જા.
હું ભૂલે?
મારી વાત સાંભળો.
જાય ઓલાને પકડ જાય નહીં મારે.
હા, હું કહું છું, સાંભળો.
પણ નથી જાતા બાબા, એમ આ તમારા સંબંધી.
બાપુ મારી વાત સાંભળો. એને મને વેરની બધી વાત કીધી હતી પક્કાએ, પણ મેં એનું નહોતું માન્યું.
હા હા, શાંતિ થઈ જા.
પક્કો હાચો છે બાપુ.
હવે તું બાજુ હટી જા. હવે પકા સર્વિસ બંધ કરવા.
હા, કરો ચાલુ.
આને જ આ બધું માર ખાવાનું.
ઓહો,
મગનિયા સગનિયા
એ બાપુ રેવા દ્યો, એ બાપુ રેવા
રેવા દ્યો, આ બધું આ ક્યાં
એલા મગના ભાગ.
દ્યો,
ગયું?
મારી ગળા ફાળો ખાઈ દે. તારી જાતના બાભલિયા આટલી ઉંમરે તું
અલ્યા આવો મરી જહે છે.
ભાઈ સગન,
જ્યાં હોય ને હાથા કરે તારી જાતના.
સગનભાઈ,
આ તારા બાપુન પાસા વાળા.
એ બાપુ તમે શાંતિ રાખો. એ પક્કા તું શાંતિ રાખ. એ પક્કા,
તમે શાંતિ રાખો, આવો બીજો ગાંડો.
એ માખી ઉડાડીમાં, માખી ઉડાડીમાં ખોટી.
એ પક્કા આ બધુંય મારા ઘરે હારું નો લાગે. આ બધુંય તું હું કરસ?
ક્યારે હામી નહીં મળતી કહી દેજો તમે. છોડી આપીને મને ન બોલાવે.
પક્કા ગમે એવું હોય મને તું ગમત, મારી આ લગ્ન કર લે ને.
મારે તારે લગ્ન નથી કરવાના.
હું
રાખો,
હવે હું
તમને પહેલા જ કહેતી હતી કે પહેલા છોકરીની પૂરી વાત જાણી લો, એ શું કહેવા માંગે છે, પણ તમે એકે લાખે વાત સાંભળવા તૈયાર નહોતા.
આ તારી વાત નો સાંભળી એમાં જ બટેટા બફાઈ ગયા.
હાલ્યો, આ રાખજો.
હું મારી વાત ઓ સાંભળી હોત તો આવું ન થયું હોત.
અને પક્કા મારી વાત સાંભળ તો ખરી તું.
જો હજી જોવો છો ને તમે.
હવે શું કરવું બોલ?
બાપુ હું લગ્ન તો આની જાર કરીશ, મને કોઈ ગમતું નથી.
હવે તમે જો મારું પણ જરાક શાંતિ રાખ, બાપની સામે બોલે છે.
સાંભળે મૂંગી, હવે મૂંગી મત તું.
હા,
હવે તને આ ગમે જ છે ને,
હા બાપુ ગમે છે.
પણ ધ્યાન રાખજો, અમારો એના બાપાના મારા બાપાના વેર હાલે છે. અને પકા તું સમજી લેજે, આ વેરનું તું સમાધાન કરવા આવ્યો છો, બરોબર?
હમ હા,
હવે આ મારી દીકરી તને મેં આપી.
બાપુ એના બાપુને ને આપણા દાદાને વેર હતો. આ એવો માણસ નથી, આ હારો માણસ છે.
હવે પણ પેઢી જ ફરી જાય.
હા
હવે ખાઈ પી અને સુખી રહેજો. જાઓ, મારો આશીર્વાદ છે.
અને
એ બાપુ તમે આવું મને ગમતું કરી દીધું બા. અને હું કહું પક્કા હવે તો તને ગમું હું ને.
હવે તું ગઈ જ તે ને.
આ જો મારા બાપાએ હા પાડી દીધી.
પણ આ જરાક પૂછો.
હવે
કોઈ માણસ પ્રેમી પ્રેમ કરતા હોય એ પ્રેમને કોઈ મિત્ર પોગે નહીં. દુશ્મની હતા છતાં મારી દીકરી દેવી પડી. જય માતાજી.